હલો મિત્રો, તો આજે આપણે જવાના છીએ રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું ત્રિયુગી ગામમાં, જે સોનપ્રયાગથી માત્ર 13 કિલોમીટરના અંતર પર આવેલું છે, જ્યાં ભગવાન શંકર અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. તે જગ્યા પર આજે જવાના છીએ, જ્યાં ત્રણ યુગોથી એક જ્યોત જગે છે, જ્યાં માતા પાર્વતી અને ભગવાન શંકરના ફેરા ફર્યા હતા. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ત્રિયુગી નારાયણ મંદિર.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કેદાર મિત્રો. તો આપણે અત્યારે આવ્યા છીએ ત્રિયુગી નારાયણ મંદિર, જ્યાં કણે શંકર ભગવાનના લગ્ન થયા હતા અને ત્યાં હજે જ્યોત જગે છે. તો આપણે તે દર્શન કરવા જવાનું છે, તો તમે ચાલો મારી સાથે.
તો મિત્રો, મંદિરના ગેટમાં કરીએ એટલે અંદર એક આ નાની એવી માર્કેટ આવે છે, જ્યાંથી તમારે કોઈ વસ્તુ ખરીદવી હોય તો ખરીદી શકો છો. તો આપણે અહીંયાથી પ્રસાદીની 100 રૂપિયાની થાળી લીધી હતી પૂજા માટે અને આપણે આગળ જઈ રહ્યા છીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો, આ ભગવાન ત્રિયુગી નારાયણનું મંદિર છે, જ્યાં માતા પાર્વતી અને ભગવાન શંકરના લગ્ન થયા હતા અને અહીં ત્રણ યુગોથી જ્યોત જગે છે, જેનો ધુમાડો ઉપર નીકળે છે તે તમે જોઈ રહ્યા હશો. અહીં મંદિરના પરિસરમાં ચાર કુંડ આવેલા છે, જે બ્રહ્મકુંડ, રુદ્રકુંડ, વિષ્ણુકુંડ અને સરસ્વતી કુંડ નામથી ઓળખાય છે. પર્વતોના રાજા હિમાલયે માતા પાર્વતીનું કન્યાદાન આ જગ્યા પર જ કર્યું હતું. અહીં લોકો આજે પણ ચોખાની થાળી અને સુહાગણનું શૃંગાર લઈને આવે છે, પૂજા કરાવે છે. અમે અમારા સાથી મિત્રો સાથે પૂજા કરાવવા માટે બેસી ગયા છીએ. તો પૂજારીએ મંત્ર પડવાનું ચાલુ કરી દીધું છે અને આપણે પણ તીર્થ પુરાણ અને વિધિ વિધાનથી પૂજા કરાવવા માટે બેસી ગયા છીએ.
गंगा मैया का ध्यान करो। ओम नर्मदे विष्णु कंठे समासिताः मूले ब्रह्मा मध्ये मातृका ऋग्वेद यजुर्वेद सामवेद अंगे सहिता सर्वे कलशं समाहिताः गायत्री शास्त्री शास्त्री गंगे च यमुने गोदावरी सरस्वती नर्मदे सिन्धु कावेरी जलेस्मिन् वाराणस्यां काशीं त्र्यम्बकं गौतमी हिमालये केदारं एतानि ज्योतिर्लिङ्गानि सायं प्रातः पठेत् सप्त जन्म कृतं पापं विस्मरण त्र्यम्बकं उर्वारुकमेव बन्धनात्
કી જય.
हिमालय अपनी बेटी का कन्यादान का समय बहुत बहुत योगदान होता था। आज उसके बदले में जो घर से दूध दिया, वो चढ़ाते आप लोग भी लाए माता पार्वती नहीं लाए हैं तो उसमें कुछ क्षमा देवी। दुर्गा क्षमा शिवा धात्री स्वाहा सदा नमस्ते। या देवी सर्वभूतेषु भगवती रूपेण संस्थिता नमस्तस्यै नमस्तस्यै नमो। या देवी सर्वभूतेषु पार्वती रूपेण संस्थिता नमः। उसमें कुछ खुले पैसे रखो। पहले तुम यहाँ तो ढंग से पूछे नहीं।
वाले जो लोग भी आते सब पूजा करते समय।
भगवान अपनी मनोकामना बोलिए, आपके कारोबार में वृद्धि हो, आपका जीवन सुखमय से रहे। ओम हरि ओम महा ओम नाभ्या आसी कृष्ण जो समर्थः पद्म्यां भूमि सोता तथा लोकान यहाँ पे चढ़ा दीजिए, पूरा यहाँ पे रख दो थाली। अन्नपूर्णेश वो पैसे भी यहाँ रख दीजिए। अन्नपूर्णे सदा पूर्णे शंकरो प्राण पंजी वस्त्र का चढ़ा देना बोलो। अन्नपूर्णे सदा पूर्णे शंकरो प्राण बल्लभ है ज्ञान बैरे सिद्ध्यार्थम भिक्षां देहि पार्वती। ओम हरि ओम महा ओम शर्करा खंड खाद्यानि दधि क्षीरतांच आहारम गम्यम वंदे विष्णुं भवरं सर्वलोकैकनाथं सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। ओम ध्याये नित्यं महेशं रजतगिरिमं चारु चन्दावतंसं रत्नाकल्पोज्ज्वलाङ्गं परसमृगराभीत्यस्तं प्रसन्नं पद्मासीनं समन्तात्युषतं वर्गणव्याघृत्यवसानं विश्वादं विश्ववन्दं निखिलभयं पंचवक्त्रं त्रिनेत्रम्। ओम वंदे देव उमापतिं सुरगुरुं वंदे जगत्कारणं वंदे पन्नकभूषणं मृदरं वंदे पशूनां पतिं वंदे सूर्यशशाङ्कवैनन्दं वंदे मुकुन्दं वरदं सं वंदे।
તીર્થ પુરાણ અને વિધિ વિધાનથી આપણી પૂજા સંપન્ન થઈ છે. હવે આપણે મંદિરના ગર્ભગૃહમાં જઈશું, જ્યાં ભગવાન વિષ્ણુ બિરાજમાન છે, તેમના દર્શન કરવા માટે. તો ચાલો. તો મિત્રો, આપણે મંદિરની અંદર જઈને દર્શન કર્યા. અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલા માટે તમને બતાવી શક્યા નથી. અંદર ભગવાન વિષ્ણુની મૂર્તિ છે, તેમની જમણી બાજુમાં લક્ષ્મીજી બેઠા છે અને ડાબી બાજુ સરસ્વતીજી બેઠા છે. અહીંની મેન વસ્તુ એ છે અખંડ ધૂણી. સત્યયુગમાં ભગવાન શંકરના લગ્ન થયા હતા ત્યારથી આ ધૂણી જગતી આવે છે. સત્યયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં આ ધૂણી એમને એમ જગતી આવી છે. અત્યારે કળયુગમાં આ ધૂણી જગાવવા માટે લાકડા નાખવા પડે છે. આના લીધે જ આ મંદિરને અખંડ ધૂની મંદિર પણ કહેવામાં આવે છે. આ મંદિરનો આકાર kedarnath ના મંદિર જેવો જ છે. આ મંદિર kedarnath કરતાં પણ જૂનું છે. kedarnath મંદિર દ્વાપર યુગમાં પાંડવોએ બનાવ્યું હતું અને આ મંદિર ત્રેતા યુગનું બનેલું છે.